મિત્રો, જય માતાજી, જય માતાજી. આપણે ગયા છે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં વરિયાળીની હરાજીમાં. તો વરિયાળીની હરાજી મિત્રો ટૂંક સમયમાં શરૂ થવાની તૈયારી છે. સાડા આઠે વરિયાળીની હરાજી શરૂ થાય છે મિત્રો. તો વરિયાળીની હરાજીમાં જઈને વરિયાળીના ભાવ જાણી લેવી મિત્રો, અને નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી, જય માતાજી, જય માતાજી. હાલો વરિયાળીની હરાજીમાં, હાલો મિત્રો, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
પચીસ, પચાસ, પંચોતેર, ત્રેવીસો પચીસ, પચાસ, પચાસ, ભાઈ ત્રેવીસો ને પચીસ રૂપિયા પચીસ મોટું ભાઈ. ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, ચોવીસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, પચીસો પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, ત્રીસ ભાઈ પચીસો ને ત્રીસ રૂપિયા ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું ભાઈ પંચાણું, છવ્વીસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ ભાઈ છવ્વીસો ને પિસ્તાલીસ રૂપિયા, પિસ્તાલીસ રૂપિયા અશરફ લાગે.
છવ્વીસો પિસ્તાળીસ, છવ્વીસો પિસ્તાળીસ.
ત્રેવીસ.
આના કેટલા?
ત્રેવીસ એંશી.
ત્રેવીસો એંશી, ત્રેવીસો એંશી, ત્રેવીસો એંશી.
હાલો, કૃષ્ણ વર્મા ગયો નવો બે ઓલા એડમાં ગયો, ખાલી ભરેલો બે. વૃંદાવન દિન પાસે વાળ દીજે. ઓલા એડે ખાલી ભરેલો કાંટો.
એકવીસો એંશી.
મોન્ટુ કરું ને.
એકવીસો એંશી, એકવીસો એંશી.
પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંઠ, પંચાવન, મોન્ટુભાઈ પંચાવન ભાઈ બાવીસો ને સાઠ, પાંઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, ત્રેવીસો પચીસ, ત્રીસ, પાંત્રીસ, ત્રીસ ભાઈ ત્રેવીસો ને ત્રીસ રૂપિયા ત્રીસ પચાસ.
ત્રેવીસો ને ત્રીસ, ત્રેવીસો ત્રીસ.
ત્રેવીસો ત્રીસ.
ભાઈ ત્રેવીસો ને ત્રીસ પાંત્રીસ, ભાઈ પાંત્રીસ રૂપિયા, પાંત્રીસ રૂપિયા બોલતું
ત્રેવીસો પાંત્રીસ, ત્રેવીસો પાંત્રીસ,
ક્યાં ગયા? પંદર નંબર ગયો.
એકવીસો રૂપિયા, એકવીસો પચાસ, પચીસ, પચાસ, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, બાવીસો, ભાઈ બાવીસો રૂપિયા, બાવીસો રૂપિયા, બાવીસો, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ત્રીસ, ભાઈ બાવીસો ને ત્રીસ રૂપિયા ભાઈ બાવીસો ને ત્રીસ, ભાઈ બાવીસો ને ત્રીસ રૂપિયા ત્રીસ. તું ઉતાવળ રાખજો, સહી કરવાનું હો. પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, ત્રેવીસો, ભાઈ ત્રેવીસો રૂપિયા, ત્રેવીસો. હા હા,
ત્રેવીસો રૂપિયા, ત્રેવીસો પૂરા.